કચ્છના રાપર નગરપાલિકામાં શાંતિપૂર્વક મતદાન. મતદાન પ્રક્રિયા અંગે ધારાસભ્યનું ખાસ નિવેદન સામે આવ્યું છે. વિરેન્દ્રસિંહ જાડેજાએ આક્ષેપો કર્યા છે. કોંગ્રેસના ભચુ આરેઠિયા લોકોને ગેરમાર્ગે દોરતા હોવાનો આક્ષેપ કર્યો છે.
રાપરમાં આજ સવારથી ખૂબ સારી રીતે ભાજપની તરફે મતદાન થઈ રહ્યું છે અને ખૂબ શાંતિપૂર્વક થઈ રહ્યું છે. કોંગ્રેસના જે માજી ધારાસભ્ય છે એના પતિ છે બચુ પટેલ, એ સવારથી જ ઈરાદાપૂર્વક બધી જગ્યાએ જઈ અને ખોટી રીતે કેવી રીતે ઉશ્કેરાટ થાય, કેવી રીતે માથાકૂટ થાય, એમ દરેક માણસોને ઉશ્કેરવાની કોશિશ સવારથી કરી રહ્યા છે. એટલે મેં એમના પીઆઈને પણ કીધું કે એમને કહો કે અમે કોઈ અમારા તરફથી કે અમારા કોઈ કાર્યકર્તા તરફથી કોઈ પણ જાતની માથાકૂટ કે કોઈ પણ જાતનું કાંઈ ખોટું થાય એવી કોઈ વાત જ નથી. તો પણ આ એકદમ કારણ વગરના બધી જગ્યાએ સીસીટીવી કેમેરા લાગેલા છે, બધી જગ્યાએ પોલીસ છે, કોઈ જગ્યાએ કાંઈ પણ જાતની માથાકૂટ નથી, છતાં પણ એ ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે. તો એને સમજાવો.
ખાસ કરીને ઉશ્કેરવાની કોશિશ શા માટે કરી રહ્યા છે, શેના માટે?
એ આખા રાપરમાં આખું વાતાવરણ એક તરફી થઈ ગયું છે, બિલકુલ ભાજપની તરફેણમાં મતદાન ચાલી રહ્યું છે. ત્યારે હવે એ હતાશ થઈ ગયા છે અને મને તો એમ લાગે છે કે એ વધારે પડતા હતાશ થઈ ગયા છે, જેના કારણે એ આવો ઉશ્કેરાટ કરી અને મતદાનમાં વિક્ષેપ પાડવાની કોશિશ કરી રહ્યા છે.
તમે રાપરના મતદારો શું અપીલ કરશો અત્યારે?
રાપરના મતદારોને એક જ અપીલ છે કે શાંતિપૂર્વક મતદાન કરો અને કોઈ મતદાર રહી ન જાય એની તકેદારી કરો અને પૂરેપૂરું મતદાન કરો અને ભાજપની તરફેણમાં મતદાન કરો.
ખાસ જે ઉશ્કેરાટ ભરી કરવામાં આવતું હોવાનો ભાજપ ધારાસભ્યએ આક્ષેપ કર્યો છે.
એમને આક્ષેપ કરવા છે. હમણાં જ ધારાસભ્યના પુત્ર મને ગાળો બોલી ગયા અને એમ પણ કહી ગયા કે ચૂંટણી પછી અમે જોઈ લેશું. સાહેબ, ચૂંટણી પછી આવી ધમકીઓ આપો એનાથી મારે કંઈ ડરવાનું થતું નથી. ભારતનો કાયદો વ્યવસ્થા હજી અકબંધ છે. અમે તો કાયદાને માનવાવાળા છીએ. બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું છે એ બંધારણને રૂએ અમે લડીએ છીએ. અમે કોઈ ધાક ધમકીથી ડરશું નહીં અને આવી ધાક ધમકી દેશે એને અમે સહન પણ ન કરી શકીએ. અમારો કાયદો છે, કાયદાની રૂએ અમે પગલાં લઈ શકીશું.
તમે કોઈ બાબતે ફરિયાદ કરી છે આ બાબતે?
જી બિલકુલ, મેં ચૂંટણી પંચને કરી છે અને ગૃહ વિભાગને પણ કરી છે.